ક્યારે એવી મીઠાઈ ખાધી છે જે મોંમાં મૂકતા જ ઓગળી જાય? Today we are making one such amazing traditional and super tasty sweet, Adu Pak, જે તમારું સ્વાસ્થ્ય પણ સાચવશે અને સ્વાદને પણ ભૂલાવશે નહીં. તો આવો જાણીએ એકદમ પરફેક્ટ રેસીપી, જે એકવાર બનાવશો ને તો વારંવાર બનાવશે, મારી ગેરંટી. તો એના માટે સૌથી પહેલાં આપણે આ દરેક વસ્તુને લઈ લેવાની છે. બહુ બધી વસ્તુ નથી, ઘરમાં આસાનીથી મળી રહે એ જ વસ્તુથી આપણે આદુ પાક બનાવવાનો છે. આવી રીતે આદુના ટુકડા કરી લેવાના છે અને છાલ ઉતારીને અને સાઈડમાં આપણે મૂકી દઈશું. હવે વન બાય વન આપણે કઢાઈની અંદર ઘી ગરમ કરીશું. એક ચમચી જેવું ઘી ગરમ કર્યું છે. એ અંદર આપણે 10થી 12 જેવી બદામ અને 10થી 12 જેવા કાજુને આપણે એડ કરી લઈશું અને રોસ્ટ કરી લઈશું ઘીની અંદર. ડ્રાય રોસ્ટ નથી કરવાના, ઘીમાં જ રોસ્ટ કરવાના છે, જેના કારણે એનો જે ટેસ્ટ છે ને એ ખૂબ જ સારો આવશે. 1થી 1.5 મિનિટ સુધી સરસ રીતે સાંતળી લઈશું અને પછી આપણે એક એની કટોરીની અંદર સાઈડમાં મૂકી દઈશું. હવે બચેલા એ જ ઘીની અંદર આપણે 10થી 12 જેવી ખારેક લીધી છે, જેના આપણે ઠળિયા નીકાળી દીધા હતા, અને 15થી 16 જેવી આપણે ખજૂર લીધી છે. ખજૂરનું પ્રમાણ આપણે ખારેકથી થોડું વધારે રાખીશું. હવે આને પણ આપણે સરસ રીતે ઘીમાં રોસ્ટ કરવાની છે, જ્યાં સુધી આ બંને વસ્તુ છે ને જ્યાં સુધી નરમ ના થાય, કેમ કે એક વખત આ નરમ થઈ જશે તો આદુ પાકમાંનો ટેસ્ટ તો ખૂબ જ સરસ આવવાનો જ છે અને રેસીપી પણ આપણી ઝટપટ બની જશે. તો બંને વસ્તુ સરસ રીતે આપણે સાંતળી લીધી છે. જોઈ શકીએ છીએ ખજૂર અને ખારેક થોડી નરમ થઈ ગઈ છે. હવે આને પણ આપણે સાઈડમાં લઈ લઈશું અને હવે થોડી આપણે ઘી એડ કરીશું. એટલે કે પહેલાં આપણે એક ચમચી ઘી એડ કર્યું હતું, હવે બીજું આપણે એક ચમચી ઘી એડ કરીશું અને નારિયેળનો બુરાંદો, એટલે કે 1 કપ જેવો આપણે નારિયેળની છીણ લીધી છે, જે માર્કેટમાં ઇઝીલી આપણે મળી રહેશે. તો આને પણ સરસ રીતે આપણે સાંતળી લઈશું. થોડુંક ગોલ્ડન કલર ચેન્જ થશે એટલે આપણે આને વાટકીમાં સાઈડમાં નીકાળી લઈશું. હવે આ જ કઢાઈની અંદર આપણે બીજી 2 ચમચી જેવી ઘી એડ કરીશું અને એક વાટકી જેવો ઘઉંનો લોટ. તમે અડદનો લોટ પણ યુઝ કરી શકો છો, પણ જો અવેલેબલ ના હોય તો તમે ઘઉંના લોટથી પણ આદુ પાક બનાવી શકો છો. તો આને પણ સરસ રીતે આપણે સાંતળી લેવાનું છે. 1થી 1.5 મિનિટની અંદર અંદર આ સરસ રીતે કલર આનો એકદમ ચેન્જ થઈ જશે અને આને પણ આપણે સાઈડમાં નીકાળી લઈશું. હવે એક જાર લઈશું અને જે શેકેલી બદામ અને કાજુ હતા આપણે એનો એકદમ સરસ રીતે પાવડર બનાવી દઈશું. થોડા નાના નાના ક્રમ્બલ રહેશે તો પણ વાંધો નથી. અને એની સાથે સાથે આપણે ખજૂર અને જે ખારેક હતી ને એને પણ આપણે સરસ રીતે ગ્રાઇન્ડ કરી દેવાની છે. એમાં પણ જો નાના નાના ક્રમ્બલ્સ રહેશે તો કોઈ વાંધો નથી. બસ આવી રીતે આપણે એને ગ્રાઇન્ડ કરી લઈશું. અને લાસ્ટમાં આપણે 50 ગ્રામ જેવી આદુ લીધી હતી, એ આદુને આવી રીતે સરસ નાના નાના ટુકડા કરી લીધા છે અને આની પણ એક સ્મૂથ પેસ્ટ બનાવી લઈશું. જો પેસ્ટ ન બને તો તમે 1થી 2 ચમચી જેવું પાણીનો યુઝ કરી શકશો, તો આરામથી પેસ્ટ બની જશે.
હવે આ જ કઢાઈની અંદર આપણે 2 ચમચીથી 3 ચમચી જેવું ઘી લઈશું અને જે આદુની પેસ્ટ બનાવી હતી ને એને સરસ રીતે આપણે શેકવાની છે, કેમ કે આદુમાં તીખાશનું પ્રમાણ વધારે હોય છે. આવી રીતે 1થી 2 મિનિટ જેવું જ્યારે આપણે ઘીની અંદર સાંતળીશું તો આની જે તીખાશ છે એ તીખાશ એની ઓછી થઈ જશે. વધારે પડતી ઓછી નથી કરવાની, પણ હા, ત્યાં સુધી આપણે આને કૂક કરવાનું છે જ્યાં સુધી આદુ પાકની અંદરનું રહેલું જે પાણી છે એ એકદમ બળી ન જાય અને આદુ પાક જ્યાં સુધી કઢાઈમાં ડાન્સ ન કરે ને ત્યાં સુધી આપણે ધીમા તાપે આને કૂક કરવાનું છે. આદુ કૂક થાય છે ને ત્યાં સુધી વિડીયોને લાઇક કરી લો, કમેન્ટ એવી સારી મજાની કરી લો, વિડીયોને શેર કરી લો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં. અને હા, ચેનલ ઉપર જો નવા છો ને તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેનાથી હું આવી અતરંગી અને સિઝનલ રેસીપી તમારા સાથે શેર કરી શકું. શિયાળાનો ટાઈમ છે અને શરીરને પણ સરસ રીતે ગરમાશ આપશે આપણો આ આદુ પાક. ખૂબ જ ઝટપટ બની જાય છે અને ખૂબ જ સારી રેસીપી છે, ટેસ્ટી છે, હેલ્ધી છે. એકવાર આ મેથડથી ટ્રાય કરવાનું ના ભૂલતા અને કમેન્ટમાં જણાવવાનું ના ભૂલતા કે આ મેથડની રેસીપીથી તમારા ઘરે આદુ પાક કેવો રહ્યો. હવે આ જ કઢાઈમાં આપણે 2થી 3 ચમચી ઘી લઈ લીધું છે, મેલ્ટ થશે એના પછી આપણું એ જ માપ એટલે કે વાટકી જેટલો ગોળ આપણે ઘીમાં અને સરસ રીતે કૂક કરવાનો છે ધીમા તાપે. આની અંદર આપણે પાણીનો એડ નથી કરવાનો, એટલે કે પાણી એડ નથી કરવાનું. ઘી જ્યાં સુધી મેલ્ટ ન થાય અને નોર્મલી એની અંદર જ્યાં સુધી બબલ ન આવે ત્યાં સુધી જ આપણે ગોળને આમાં કૂક કરવાનો છે. ગોળ કમ્પ્લીટલી મેલ્ટ થઈ ગયો છે, ઘી છોડી દીધું છે અને નાના નાના બબલ્સ પણ આવવાના સ્ટાર્ટ થઈ ગયા છે. હવે આ સ્ટેજની ઉપર આદુની પેસ્ટ જે આપણે ઘીમાં સાંતળી હતી એની સાથે નાળિયેરનો બુરાંદો, ઘઉંનો લોટ અને જે આપણે બદામ અને કાજુના ક્રમ્બલ્સ રેડી કર્યા હતા ને એ પણ આપણે એડ કરી લઈશું. એટલે સ્ટેપ ટુ સ્ટેપ દરેક વસ્તુને આપણે આ જ સ્ટેપની અંદર એટલે કે આ સ્ટેજની ઉપર આપણે એડ કરી લેવાની છે. એની સાથે સાથે જે ખારેક અને ખજૂરની આપણે પેસ્ટ રેડી કરી હતી ને એ પણ આપણે એડ કરી લઈશું. દરેક વસ્તુને આપણે સરસ રીતે એડ કરી લઈશું. જો તમે થોડી ઇલાયચી નાખવા માંગતા હોય તો નાખી શકો, બાકી ઓપ્શનલ છે, એ નહીં પણ તમે એડ કરો ને તો પણ આદુ પાક ખૂબ જ ટેસ્ટી લાગવાનો છે. હવે આપણે સરસ રીતે આ દરેક વસ્તુને મિક્સ કરી લેવાની છે, જેના કારણે ગોળ, ઘી બધું એકસાથે મળી જાય. ધીમા તાપે 4થી 5 મિનિટ સુધી જ્યારે તમે આવી રીતે આને કૂક કરી લેશો ને તો ખુદ બખુદ જે ઘી છે આની અંદર ઓબ્ઝર્વ થઈ જશે અને આપણે સુખડી કહીએ કે પછી આપણે આદુ પાકની જે મિક્સર છે કમ્પ્લીટ રેડી થઈ જશે. તો જોઈ શકીએ છીએ એકદમ સરસ ડ્રાયનેસ આની અંદર આવી ગઈ છે. ખૂબ વધારે પણ ડ્રાય કરવાની રિક્વાયરમેન્ટ નથી. બસ આવી રીતે જ્યારે કઢાઈને છોડવા લાગે એટલે કે આનું જે મિક્સર છે એકદમ સરસ રેડી.
સ્ટેજ પર આપણે જે ગેસની ફ્લેમ છે ને એને ઓફ કરી દઈશું. તમે થોડા જો ઉપરથી ડ્રાય ફ્રૂટ્સ એડ કરવા માંગતા હોય તો પણ તમે એડ કરી શકો છો, યા તો તમે ગાર્નિશિંગમાં પણ એનો યુઝ કરી શકો છો. એકદમ હેલ્ધી રેસીપી આપણી તૈયાર છે. શુગર ફ્રી પણ કહી શકીએ છીએ, કેમ કે આની અંદર જે મીઠાશ છે એ ખજૂર, ખારેકની અને ગોળની મીઠાશ રહેશે. હવે એક થાળીની અંદર આપણે ઘીને સરસ રીતે સ્પ્રેડ કરી લીધું હતું અને આ જે મિક્સર છે એ મિક્સરને આપણે આવી રીતે પ્રેસ કરી લીધું. ઇવનલી રીતે આપણે આને સરસ રીતે પ્રેસ કરવાનું છે, જેના કારણે આ સરસ રીતે સેટ થઈ જાય અને સેટ થવામાં માત્ર ને માત્ર અડધો કલાકથી 1 કલાકનો ટાઈમ લાગશે. તમે આવી રીતે ગરમ ગરમ પણ ખાઈ શકો છો અને ઠંડો થયા પછી પણ ખાઈ શકો છો. હવે આપણે ખસખસને થોડી સ્પાર્કલ કરી લીધી છે, એટલે કે ગાર્નિશ કરી લીધું છે, કેમ કે એ પણ આપણા બોડી માટે અને શિયાળા માટે ખૂબ જ ઉપયોગી છે અને ખૂબ જ ટેસ્ટી લાગે છે આ રેસીપીમાં. હવે સરસ રીતે નાના નાના આપણે આને આ જ સ્ટેજ ઉપર પીસ કરી લેવાના છે સેટ થયા પહેલાં, જેના કારણે જે પીસ છે એ ઇવનલી સારી રીતના તમે કરી શકશો. તો રેડી છે આપણો આદુ પાક, એકદમ હેલ્ધી અને શિયાળા માટેની ખાસ એવી ટેસ્ટી મીઠાઈ. તો રેસીપી કેવી લાગી, લાઇક, શેર, કમેન્ટ કરવાનું ના ભૂલતા અને હા, સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ પણ ના ભૂલતા. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. અને આ જે આદુ પાક છે ને તમે સ્ટોર પણ કરી શકો છો 1થી 2 મહિના સુધી, કોઈ પણ કન્ટેનરમાં યા પછી કોઈ એર ટાઈટ જારમાં પણ તમે આને સેટ કરી શકો છો 1થી 2 મહિના માટે. વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા, શેર કરવાનું ના ભૂલતા. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ અને જય હનુમાન દાદા.